आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા તાલુકાના કૌકા ગામે ગૌચર જમીનમાંથી થતું બેફામ ખનન. ધોળકા આંબારેલી અને કૌકા ગામ વચ્ચેના ગૌચરમાંથી બેફામ ખનીજ ખનન. આંબારેલી ગામના અમુક શખ્સોએ ગૌચરની જમીનને પણ ના છોડી. ગૌચરની જમીનમાંથી મોટા પાયે ગેરકાયદેસર ખનન કરાઈ રહ્યું છે. આ મુદ્દે વારંવારની કૌકા ગામના પંચાયત દ્વારા લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. કૌકા ગામના સરપંચ ખુદ અનેકવાર ફરિયાદ કરી ચૂક્યા છે. બે રોકટોક ટ્રેક્ટરોમાં પાણીની હેરફેર થઈ રહી છે. સ્થાનિક પોલીસ અને ખાણ ખનીજ વિભાગ આંખ આડા કાન કરી રહ્યું છે. લેખિત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં. તંત્ર દ્વારા આ ગેરકાયદેસર માટી ખનન કરતા ઈસમો ઉપર કાયદેસરની કાર્યવાહી કરી માટી ખનન અટકાવવામાં આવે તેવી માંગ ઉઠી. સહદેવસિંહ સિસોદિયા, અમદાવાદ જિલ્લા રિપોર્ટર, ઇન્ડિયા ટીવી લાઈવ.
મારું નામ વાઘેલા સિદ્ધરાજસિંહ રામદેવસિંહ. હાલ હું કૌકા ગ્રામ પંચાયતમાં સર- સરપંચ તરીકે ફરજ બજાવું છું. અમારી કૌકા ગ્રામ પંચાયતના અ, સરહદમાં ગૌચર કૌકા આંબારેલી આજ માતાના મંદિર પાછળ આવેલું છે. તેમાં પારડી આંબારેલીના ઈસમો દ્વારા ઘણા વર્ષોથી માટી ખનનનું કામ કરે છે. અમે તંત્રને વારંવાર લેખિતમાં રજૂઆત કર કરવા છતાં કોઈ પણ કાયદેસરની કાર્યવાહી આજ સુધી કરેલ નથી. તો તંત્રને અમને તંત્ર- ત- તંત્રને અમે અપીલ કરીએ છીએ કે આ ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરો, એમના સાધનો સીલ કરો અને માટી ખનનનું કામ બંધ કરાવો એવી તંત્રને અમે અપીલ કરીએ છીએ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।